અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામ મંદિરમાં રામલલ્લાની પૂજા કરવાનો નિયમ નક્કી કરવામાં આવ્યો છે. આ માટે શ્રી રામોપાસના નામની સંહિતા બનાવાઈ છે, જે મુજબ હવે સવારે ત્રણ વાગ્યાથી પૂજન અને શૃંગારની તૈયારી થશે. બ્રહ્મ મુહૂર્તમાં સવારે ત્રણ વાગ્યાથી ગર્ભગૃહની સફાઈ, પૂજા અને શણગારવાની તૈયારીઓ કરવામાં આવશે. વહેલી સવારે સાડા ત્રણથી ચાર વાગ્યાની આસપાસ ભગવાનની મૂર્તિઓ અને શ્રીયંત્ર બંનેને મંત્રોચ્ચાર સાથે જગાડવામાં આવશે. ત્યારબાદ મંગળા આરતી થશે. આ પછી સવારે સાડા ચારથી પાંચ વાગ્યા સુધી મૂર્તિઓના અભિષેક અને શણગાર થશે અને ત્યારબાદ રામલલ્લાની શૃંગાર આરતી કરવામાં આવશે. પહેલા પાંચ વખત આરતી થતી હતી, આગળ પણ તેવી જ રીતે પાંચ વખત આરતી થશે. શ્રદ્ધાળુઓ સવારે આઠ વાગ્યાથી રામલલ્લાના દર્શન કરી શકશે. મધ્યાહન ભોગ આરતી લગભગ એક કલાકે થશે, જે બાદ બપોરે બે કલાકે દર્શન બંધ રહેશે. બપોરે ત્રણ વાગ્યાથી દર્શન ફરીથી શરૂ થશે, જે રાત્રે દસ વાગ્યા સુધી ચાલુ રહેશે. આ દરમિયાન સાંજે સાત કલાકે સંધ્યા આરતી પણ થશે. ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયે માહિતી આપતા જણાવ્યું હતું કે રામલલ્લાને દર કલાકે ફળ દૂધનો ભોગ લગાવાશે. દરરોજ સવારે આઠથી રાત્રિના દસ વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહેશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ હવે શ્રદ્ધાળુઓની સંખ્યા જોતા દર્શનનો સમય ચૌદથી પંદર કલાકનો હોઈ શકે છે. રામ મંદિરના પૂજારી સત્યેન્દ્ર દાસે કહ્યું છે કે ઓગણીસો ઓગણપચાસમાં દેખાયેલા શ્રી રામલલ્લાના કપડાનો રંગ પણ તે દિવસ પ્રમાણે જ રહ્યો હતો. નવા મંદિરમાં આ પરંપરા ચાલુ રહેશે. રામલલ્લા સામાન્ય દિવસોમાં સોમવારે સફેદ વસ્ત્ર પહેરે છે, પરંતુ ખાસ પ્રસંગોએ તેઓ પીળા વસ્ત્રો પહેરતા હોય છે. તમે મંગળવારે લાલ, બુધવારે લીલો, ગુરુવારે પીળો, શુક્રવારે ઓછો પીળો અથવા ક્રીમ રંગ, શનિવારે વાદળી અને રવિવારે ગુલાબી પહેરશો. નવી બાલરૂપ મૂર્તિ માટે રામ મંદિર ટ્રસ્ટને પુણેના Heritage and Hand Weaving Revival Charitable Trust તરફથી હેન્ડલૂમ પર તૈયાર કરાયેલા કપડાં મળ્યા છે. દેશના દસ પંદર લાખ કારીગરો તેમના વણાટમાં સામેલ હતા. Bureau report, G S T V.